હેલો ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, શુભ સવાર. અમે જો ભાઈ જાગી બાગી જશે, અત્યારમાં જાગી જશે, સવારે જાગી જા 7, 7:30 એવા જાગી જા બધા, હું ને મધાભાઈ બે. અને બીજી વાત એ કે વાવાઝોડું આવે છે ભાઈ, 1-2 વાગ્યે પૂગી જાય મવા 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 પૂગી જાય એટલે આપણે દિયાલગામમાં તો આવી જ જાય કન્ટિન્યુ મિત્રો. અને બહુ ભાઈ વાદળા ને વરસાદ ને એવું બધું બહુ રાતે હતું. રાતે પણ એક ચક્કર આવીને વયું ગયું. અને હમણાં પણ આઈસી હવે 1 વાગે લગભગ આવી જાય. મારા પપ્પાનો ઘરેલી ફોન આવ્યો હો, 1 વાગે આવી જાય. તો વીડિયો બને રહો. હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. જાજી વાત અત્યારે ઇન્ટરવ્યુ એમને કરવી, બાકી હવે તમને ઇન્ફોર્મેશન આપતા રહેવું આખા દીમાં હું કામ કરીએ. અને શાક રોટલા બધું પાછું આપણે બનાવવાનું છે, તરણી પણ જોવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો આખો તો ચાલે હું જોજો. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તરણી મૂકેલ છે એ જો આપણે ખૂટામાં આવી ગઈ છે. હવે કાંઈ વાંધો નહીં યાર, દરિયો થોડો થોડો ભેરો છે ને થોડો ખાલી થઈ ગયો છે. અને બીજી વાત એ કે મોજા બહુ છે યાર. ફાઇનલી તો આપણે શાક રોટલા બનાવીશું, તમને કેવું ને આપણે એ દરિયો ખાલી થાય પછી તમને ઇન્ફોર્મેશન આપશે પાછા. અને ફેમિલી આમ જો અમે તણી ઉપાડીએ પછી ત્યાં કેટલા હોંડિયા છે, 1, 2, 3 ને 4, 4 હોંડિયા એ બધું શાક છે. અને આને કહેવાય શું કાંઈ કુંભારીયું કહેવાય ભાઈ, નાની કસલી આવે લાલ કલરની. જોઈએ તમે આવી કંઈ કસલી આવે, ખાવામાં કુરકુરી લાગે, બીજું કંઈ ન થાય ભાઈ. આને કુરકુરી કહેલી લાગે. આ કઠણ બહુ આવે, મેઠા ટાઈપ આવે, મેઠા ટાઈપ, મેઠા ટાઈપ મતલબમાં કહેલી. પછી આ એટલી ત્રણ તો ટોટરિયું આવી ગયું. આને કહેવાય ઢૂમા, મતલબમાં ઢૂમલા કહેવાય આને. એટલે ઢુમલિયું આવ્યું છે તરણી મૂકીને આપણે એમાં. અને એટલે કંઈ કહલિયું આવ્યું છે દેશી, તો મોટી કે કસલી ન આવી. અને આ છે મીઠા પાણીનું બાબરિયું. આને ભાઈ કંઈ ખવાય નહીં, આને આપણે ફેંકવી દઈએ. હા, તે મરી ગયેલું આવ્યું હું, નકર તો આપણે જીવતું રાખો, એને ફેંકી દીધું છે. અને આપણે કંઈક એટલું આવ્યું છે માહલ્યું, 1, 2, 3 ને 4, 4 માહલ્યું આવી ગયું છે. આવી કંઈક મસ્ત મજાની માહલ્યું છે યાર ગાઈસ, જોઈએ કો તમે, વાવ. તો ફેમિલી આપણે તણી જોઈએ આવ્યા અને એટલું કંઈક શાક આવ્યું છે. હવે આગળ અમે બનાવી નાખ્યું શાક અને પછી જમી લેવું. આપણે તપેલું લઈ લીધું, શાક તો સારું કહેવાનું થઈ ગયું છે. આપણે તપેલું લઈ લીધું, તપેલામાં મીઠું, મરચું ને હળદર અને તેલ એટલું બધું નાખી દીધું છે. આપણે આ થડોનું શાક બનાવવાનું છે એટલે, અને એ પાછું હું બનાવું છું એટલા માટે ફેમિલી. એટલે આ બધા ખાંગડા અત્યારે આપણે ભાંગી નાખી. જોઈ કે તમે આ બધું કેટલા ખાંગડા છે કા, આ બધા આપણે ભાંગી નાખી. આવી રીતે. અને હવે આપણે નાખશું આમાં માછલીઓ. જો આપણે મસ્ત મજાનું આખું રાખ્યું છે એટલે આખું નાખવાનું છે. આખું મતલબ આખું માછલીઓનું શાક બનાવવાનું છે, આખી માછલીનું શાક. જો તો આવી રીતે બધું મૂકવાની છે. અને હે કે આપણે હલાવા બલાવાનું કાંઈ છે નહીં, આપણે બધું આવી રીતે મૂકવાનું છે. ટોટોના પણ માથા કાઢ્યા નથી, કાઢવામાં આવ્યા નથી, રાખ્યા છે. પછી આ છે કહલ્યું, કસલ્યું પણ છે, એ આપણે હમણાં બધું મૂકી દઈએ, નાખી દઈએ ઉપર ઉપર.
અને આજાને આખું આખું રાખ્યું છે. આજા તો ન કહેવાય, પણ આને બીજી કંઈક નવીન કસલી કહેવાય. અને આ હોંડિયા એટલે કે ઝીંગા નાના નાના. મતલબ બધું તો શાક આવી રીતે કંઈક ઓલું કરી નાખ્યું છે. હવે આપણે આને બીજું કાંઈ કરવાનું નથી, હવે પાણી જ નાખવાનું છે, ખાલી પાણી. તો આવી રીતે પાણી નાખી દીધું છે. જોઈ શકો તમે. સડશે પણ એની હાથે ઉપર આવી જાય. હાલો, હવે આપણે શાક મૂકી દઈએ. મસ્ત મજાનું એટલું પાણી સી રહે એવું લાગે. હાલો, રેડી. પછી તમને શાક સડી જાય પછી બતાડું. આપણે ડુંગળી નાખતા તો ભૂલી જ જાય, હે. ડુંગળી તો પેલી નાખવી પડશે કાચી. તો હવે પણ આપણે ડુંગળી નાખી દઈએ. હવે તો શાક કલર પકડી ગયો છે, પણ હવે આપણે આને શેડાવવાનું છે 15થી 20 મિનિટ સુધી. તો વાવાઝોડું આવી ગયું છે. 1 વાગે આવવાનું હતું ને, એ જો આવી ગયું છે. અત્યારે 11:45 થઈ ગઈ, તો અત્યારે એટલું આવી ગયું તો 1 વાગે કેવું આમ ભયંકર આવશે ને એ બધું છે. અને શાક ઓલા પણ સડે છે, આમાં બધા ભાઈ બેઠા છે, શાક સડે છે. બાકી આ સાઈડ લીધી વા આવે, આ સાઈડ લીધી પવન આવે, આ બાજુ લીધો વરસાદ આવે. બોલો, આમ આમ છે. હાલો તો આપણે શાક સડી જાય પછી હું તમને શાક બતાડું, પછી ખાઈને બાઈને પછી પાછું સુઈ જઈએ આપણે. ફેમિલી, આમ જો શાકનો કલર એવો આવ્યો ને, શાક આ મસ્ત મજાનું ભાઈ બની ગયેલું છે ભાઈ. અહીંયા મસ્ત બનાવ્યું એટલે જોરદાર બન્યું છે. આવું બધું યાર શાક છે મસ્તીના. અને બાજરાના ગરમા ગરમ રોટલા છે ઠેલીમાં, જોઈ શકો તમે. એટલે આમાં બટકા છે કે રોટલા છે આખા?
આખા રોટલા જ છે.
આખા રોટલા તો ભાઈ બાજરાના બનાવેલા છે, અહીં જોઈ શકો તમે. અને આવું કંઈક શાક છે. હાલો ફેમિલી, હવે અમે જમી લઈએ. અને વાવાઝોડું ભાઈ ફૂલે ફૂલ આવે છે ભાઈ, ધોમે ધોમ છે. વરસાદ એવો આવે અને પવન એવો આવે ભાઈ. આ તાલપત્રી બાંધેલ હતી ને એ ઉડી જાય, બોલો. અને અહીંથી વાવસટ હોપટ આવે, આમ લે આવ્યું, દરિયા લે આવ્યું છે એટલે. ફેમિલી, વાવડો બહુ બહુ છે ને અત્યારે જો વરસાદ ને પવન ને બધું, એટલે વરસાદ વહી ગયો છે પણ પવન બહુ છે ભાઈ. જો તાલપત્રી પણ હલે છે. અને જોઈએ તમે આવું કંઈક છે ભાઈ બધું મસ્તમાં. જો આવી રીતે કંઈક પડ્યા છે. અને આપણે જઈએ ઓલા પણ ઓલા મસ્ત પાસે જઈએ અને તમને બધું બતાડી દઈએ. મતલબ આજમાં થોડોક ટાઈમ મળી ગયો છે. અને બીજી વાત એ કે આમાં આપણે હરખું દેખાતો નથી. ટૂંક સમયમાં આપણે મોટો ફોન લઈ લેવું એવું બધું છે. બોલો, આમાં ગારો એટલો છે અને આમાં લહરીને પડી તો આપણે ઓલા મસબે. આ મસબો કેવો છે હે? અમારથી આગો છે ભાઈ ઘણો, કારણ કે આ ભાઈનો જો અહીંયા નાડું તો અમે પેલા હે કે બોટ રાખતા ને, બોટ મોટી, 6-7 વર્ષ પહેલાંની વાત છે. તો એનું નાડું જરૂર અહીંયા આવડો હે ને એ બાંધેલો હતો, તો એને એટલે લઈ લીધો, નકર બોટ રાખવાનો આમ તો આખે આખો ફોટો તમને સમજાઈ દો ફેમિલી. અમારી બોટ જો કાદી ઉપર હતી, કાદી ઉપર અહીંયા બોટ હતી, અહીંયા ટાટીયું ઓલા પણ અણી એટલે મેં જો કાદી ઓલી કરી નાખી છે. આ બોટનું ઓલું રાખવાનું ઓલું હતું મતલબમાં. ના ના, અહીંયા આમ ઘણા 2-3 વાર અહીંયા રાખી એમ અને પછી પાછી અહીંયા લઈ લીધી. એટલે અહીંયા તો આમ સારું હતું, પણ બોટને કાંઈ આવી કાદી કાંઈ નડે બડે નહીં. અને આ મસ્ત જો ભાઈ આવો છે કાંઈક. અને મારા વીડિયો જોવો છો એટલે ફેમિલી thank you.
ખૂબ ખૂબ આભાર. ગલું ગલું જરૂર અહીંયા. બાકી હવે આપણે ભાઈ આપણા મસબે, કારણ કે આપણો મસબો રેડો ન મુકાય યાર. હું જો ફેમિલી અહીં કેટલો સહી રહ્યો જોવો તો ખરા, હું આગળ પડત બોલો એટલો લઈ રહ્યો હું પડત. અને અમારા મધાભાઈ જો આવી રીતે કંઈક પાણી જાળ રિપેરિંગ કામ કરે છે, જોઈએ તો તમે આગળ છે બહુ, મતલબ આવું બધું છે યાર. હાલ હવે આપણે મસ્ત વેદાઈ ફેમિલી અને પાણી જો એટલે પૂગી જશે, જાય છે, મતલબ આવતા નથી, જાય છે. જોઈએ તમે, વાવ, એ ડેન્જર નજારો ભાઈ, ડેન્જર લુક. મસ્ત મજાની જો સિંગ બફાઈ છે. આપણે રામજીભાઈને મસ્ત બેસી જો ફોન જોવે છે રામજીભાઈ. અહીંયા છે આમાં કાનજી કાકાના ખલાસી રામજીભાઈ છે. આનું નામ એ રામજીભાઈ છે, આનું નામ એ રામજીભાઈ છે, પણ આ દિયા ગામના છે અને આ છે શાલબેટના કા એ બધું છે ને, શાલબેટના ખલાસી બોલો અહીંયા છે. બાકી મજા આવે એની. બાકી કાના કાના મસ્ત બધું આવું કંઈક છે યાર. અંદરલી કેબિન વાળો જોરદાર મસ્ત મજાનો. અમે જો અહીં બધે બેઠા છીએ. આ છે પેટી, આ છે પાણી પીવાનું રબ. આપણે જેવી સિસ્ટમ છે ભાઈ, પણ થોડીક અલગ છે. આવું બધું છે. આમ તમને અહીંયા મસલામાં આવો તો તમને કેવું લાગે?
આપણે સામે મજા આવે.
મજા આવે એવું છે તો વાંધો નહીં. બાકી આમ તો માવો સોળે છે જો. બાકી ખલાસી હોય માવા ખાઈ જ હતી. જો આ રામજીભાઈ દાંત કાઢે કા એ ફોન જોવામાં છે ભાઈ. આવું બધું છે ને. જો હવે પીળી પીળી પડી ગઈ છે. આગળ જમીન ઉપર ચાહીએ. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 4 વાગી ગયા એટલે સિંગ બાફી છે. હવે અહીં તો રોટલા પીડા છે. હવે હે કે આ બદરાવી દેવાના રોટલા અથવા કે કૂતરા આવે તો ખોરાઈ દેવાના. બાકી હાલો સિંગ બિંગ ખાઈ લઈ કા રામજીભાઈ? ખાઈ લઈએ એમ કે છે રામજીભાઈ. ફેમિલી ઓલા પણ બાપેલી સિંગ ખાય નાસ્તો કરી હું જો હવે આપણે મસ્ત એવો છે. હવે હું અહીંયા રહી. બાકી આમ તો પવન બહુ છે. ઓલા પણ જજા જો હે હલ્લે છે ને અહીંયા પણ જો વાવટાણે જજા હલ્લે છે. અને ફેમિલી આ ફિલહાલ તો અમે આ બધું છે ને આ એની ઓલ કરે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે અને એની ઓલ કરતો છે ને અમે રહીએ છીએ બધા. એટલે મતલબ આ બધું આખું છે ને આનો વધારો પડે ને એટલે અમે અહીંયા આવી ગયા. ભલા અહીંયા લોડ જરીએ લાગતો નથી. અને ટાપુ ઉપર મતલબ હે ને ટાપુ તો ન કહેવાય, ટાપુ તો યાર ઓલો ઓલો જરો આગો છે ને એ છે ભાઈ. ધૂંધળું થઈ ગયું બધું. આપણે નવો ફોન લેવો પડશે, પણ ટૂંક સમયમાં આવી જશે યાર. બાકી આમ જો લોટ કેવા છે, બહુ લોટ છે યાર. અંદર દરિયામાં જવાય એમ જ નથી, એક જ ધારા લોટ ભાંગે છે ફેમિલી. અને હું તમને બીજી વાત એ કરવાનો હતો કે અમે તો પહેલાં નાના નાના હતા તેવા અમારી બોટ હતી ને તેવા અમે અહીંયા આવતા, પછી અમે મોટા થઈ ગયા હવે. તો હવે હે કે અમે અહીંયા બહુ નહોતા આવતા, કારણ કે વાવાઝોડું વાવાઝોડું બધું આવે તો આવે કે વાવાઝોડું તો મસ્ત બેન બેન ત્યાં વયું જાય એમ. પછી હવે પાછા ઓણ આવ્યા છે, એટલે કે 10-15 વર્ષ પછી પાછા અમે અહીંયા આવ્યા. તો આ અમને આમ અલગ લાગ્યું. અમારા ગામમાં છે તો એમને અલગ ને નવીન લાગે, એટલા માટે એને આપણે આ નામ પાડેલ છે નવું બંદર એમ. એટલે મારી માટે આમ નવું બંદર. ટાઇટલ એ તમે જોયું છે, નવા બંદર ઉપર માછલીની રેસીપી એવું બધું કંઈક હશે. તો આવું બધું કંઈક છે યાર, અહીંયા જોઈ શકો તમે નવું બંદર મતલબમાં. તો ફેમિલી, હવે આપણો વિડીયો અહીંયા સુધી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય પાછા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, બાય બાય અને બાય બાય.